ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રાહુલ ગાંધીજીએ સમગ્ર દેશની અંદર લોકશાહીનું ચીરહરણ કરતી મતદાર યાદીનો જ્યારે ખુલ્લો પાડી છે મીડિયાની સામે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં દુખે છે. મુદ્દો ભટકાવવા માટે ખોટા નિવેદનો કરી અને આજે કોંગ્રેસ ઓફિસ ઉપર ઘેરાવનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીએ રાખવામાં કરેલો હતો. પણ સામે કોંગ્રેસ પાર્ટી ગાંધીજીની વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી છે. અમારા નેતા રાહુલ ગાંધીજી નફરતની દુકાન સામે મોહબ્બતનો પેગામ આપવાની વાત કરતા હોય ત્યારે આજે પણ અમારે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને અમારા કાર્યાલય આવ્યા હોત તો સૂતરની સાટીથી અમારે એમનું સ્વાગત કરવું હતું, કારણ કે અમારી પાર્ટીના વિચારધારા છે, અમારા સંસ્કાર છે. પણ એમને રાહુલ ગાંધી સામે જે સૂત્રોચ્ચાર કર્યા એટલે અમારા કાર્યકરોએ વળતો જવાબ આપી, પડકારરૂપ વળતો જવાબ આપી, આપ બધાએ જોયું એ રીતે ભારતીય જનતા પાર્ટીને જવાબ આપ્યો. પણ અમારી પેલી નૈતિકતા એ હતી કે અમારે એમને સ્વાગત કરવાનું હતું, એ લોકો નફરત લઈને આવ્યા હતા, અમારે પ્રેમ પીરસવાનો હતો. પણ કારણે આપ જોઈ શકો કે પોલીસ બંદોબસ્ત પણ હતો અને રાહુલ ગાંધી વિશે ઇન્ડિયા ગઠબંધનના નેતાએ કોઈ નિવેદન આપેલું નથી, એટલા માટે કે માનનીય સોનિયા ગાંધી વિશે આપ લોકો ચોથી જાગીરમાં છો, ગૂગલમાં નાખીને સોનિયાજી વિશે કેટલા શબ્દો બોલ્યા છે એ આપ જોઈ લેજો. એની ડિબેટ કરવા જાશો તો સવાર પડશે. વાત કરીએ પંજાબ હરિયાણાની, તો એના કેબિનેટ મિનિસ્ટરે શું કર્યું હતું એ આપ બધાને ખબર છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટીના સેવક તરીકે ચાલુ છે. એટલે એ ડિબેટ કરવાનો કોઈ મતલબ નથી. મુદ્દો ભટકાવવા માટે ભારતીય જનતા પાર્ટીની આ ચાલ જે આવું સ્પષ્ટ અમે માનીએ છીએ.
કોંગ્રેસના લોકોએ જે પ્રકારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના માતૃશ્રી માટે જે શબ્દ પ્રયોગ કર્યો છે, અભદ્ર શબ્દનો પ્રયોગ કર્યો છે, એના માટે એના સખત વિરોધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રોડ પર ઉતર્યા છે. દેશની સંસ્કૃતિ છે વસુધૈવ કુટુંબકમ, ત્યારે દેશની એક માતા માટે, ખાસ કરીને દિવંગત માતા માટે, વડાપ્રધાનશ્રીની માતા માટે આ પ્રકારના શબ્દ પ્રયોગ એ દેશની જનતા અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય સ્વીકારી શકે નહીં. કોંગ્રેસ માફી માગે, રાહુલ ગાંધી માફી માગે, એના માટે સૂત્રોચ્ચાર અને વિરોધ માટે અમે અહીંયા આવ્યા છીએ.